નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણત્રીસમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. આજે સન્ડે છે, સો આજે મોર્નિંગની જગ્યાએ છે વિડીયો આજે સાંજે અપલોડ કરું છું. ઓકે, તો વિડીયોમાં થોડોક ડિલે છે, પણ આવતીકાલથી રેગ્યુલર મોર્નિંગમાં વિડીયો આવી જાય મારો પ્રયત્ન રહેશે. ઓકે, શરૂ કરીએ આજના કરંટ અફેર. એ પહેલા જ આપણો રેવન્યુ તલાટીનો કોર્સ છે, જેમને જોઈન થવાની ઈચ્છા છે નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી મળશે. જેમને પણ જોઈન થવું છે રેવન્યુ તલાટીના કોર્સમાં એ જોઈન થઈ શકે છે. ઓકે, બાકી આપણો હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબરમાં પણ તમે ફોન કરીને પૂછી શકો છો કોર્સ વિશે, અથવા તો તમે આ આપણો વોટ્સએપ હેલ્પલાઇન નંબર છે એમાં વોટ્સએપ મેસેજ કરીને પણ પૂછી શકો છો. ઓકે, શરૂ કરી દઈએ આજના ઓગણત્રીસમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ Icon twenty five twenty twenty five conference છે, આનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ જે સમિટ છે, બરાબર, હાલમાં જ આ Icon twenty twenty five conference છે એનું આયોજન ઉત્તરાખંડમાં થયેલું છે. તો આન્સર આવશે ઓપ્શન ડી. તો આ જે કોન્ફરન્સ છે I C C O N Icon twenty twenty five conference ઉત્તરાખંડના દેહરાદૂનમાં આયોજન થયેલું છે. આનું પૂરું નામ થાય છે ઇન્ડિયન કન્ઝર્વેશન કોન્ફરન્સ. ઓકે, આ એનું ફૂલ ફોર્મ છે અને આનું આયોજન ઉત્તરાખંડની અંદર એક ઇન્સ્ટિટ્યૂટ છે, wild life institute of India, દેહરાદૂનમાં આવેલું છે, ત્યાં આનું આયોજન કરવામાં આવેલું છે. આયોજન કોણે કર્યું છે? આ આયોજન કર્યું છે વન પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલય. ઓકે, ઉદ્ઘાટન કર્યું છે આપણા કેન્દ્રીય વન પર્યાવરણ ક્લાઇમેટ ચેન્જ મંત્રાલયના મંત્રી છે ભૂપેન્દ્રસિંહ યાદવ, એમના દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. ઓકે, આ કોન્ફરન્સની શરૂઆત બે હજાર ત્રેવીસમાં પ્રોજેક્ટ ટાઈગરની જ્યારે પચાસમી વર્ષગાંઠ હતી એ દરમિયાન કરવામાં આવી હતી. ઓકે, અને પ્રોજેક્ટ ટાઈગર ક્યારે શરૂ થયું? તો નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં. આ પ્રશ્ન પણ પૂછે છે પરીક્ષાની અંદર ઘણી વખત. અને ભારતમાં હાલની દ્રષ્ટિએ ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી છે? હાલમાં ટોટલ ટાઈગર રિઝર્વ ભારતમાં અઠ્ઠાવન છે. ઓકે, તો આ બધા જ ક્વેશ્ચન છે તમારે યાદ રાખવાના છે, આમાંથી એક એક ક્વેશ્ચન મહત્વના છે. ઓકે, ઇફકોએ પોતાના ઇફકો છે એમણે કયા દેશમાં પોતાનો સૌથી પહેલો નેનો ફર્ટિલાઇઝર પ્લાન્ટ સ્થાપ્યો છે? જો આ તમે નેનો વિશે, નેનો એના જે ખાતરો છે, બરાબર, એના વિશે તમે થોડું ઘણું સાંભળી લીધું હશે. એમણે એક નેનો યુરિયા બનાવ્યો હતો, બરાબર, નેનો યુરિયા, બરાબર, પછી એક નેનો ડીએપી બનાવ્યો હતો. બધા ખાતરના જ એક પ્રકાર છે, બરાબર, ડાય એમોનિયમ ફોસ્ફરસ કે એવું કંઈક થાય એનું ફૂલ ફોર્મ. તો યુરિયા પણ એક પ્રકારનું ખાતર જ છે, આ પણ એક પ્રકારનું ખાતર જ છે. હવે નેનો ફર્ટિલાઇઝર આખો પ્લાન્ટ સ્થાપ્યો છે, જેને નેનો ફર્ટિલાઇઝર કહે છે. ઓકે, તો એ પણ એક પ્રકારનું ખાતર જ છે. તો આ બધું છે ઇફકોએ સ્થાપે છે, બરાબર. જે નેનો યુરિયા પ્લાન્ટ હતો એ ગુજરાતના કલોલમાં સ્થપાયો હતો યુરિયા વાળો, અને નેનો ડીએપી વાળો હતો, બરાબર, એ પણ ગુજરાતના કલોલમાં સ્થપાયો હતો. યુરિયા વાળો બે હજાર એકવીસમાં સ્થાપેલો છે, ડીએપી વાળો બે હજાર ત્રેવીસમાં સ્થાપેલો છે. ક્લિયર? આ લગભગ વીસ એકવીસમાં હતો ને આ ત્રેવીસમાં હતો. ઓકે, ચાલો, તો હવે અહીંયા નેનો ફર્ટિલાઇઝર પ્લાન્ટ સ્થાપ્યો છે, એ ભારતની બહાર વિદેશમાં સ્થાપે છે અને એ બ્રાઝિલમાં સ્થાપે છે. તો બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે. જ્યારે નેનો ડીએપી, નેનો યુરિયા વાળા પ્લાન્ટ સ્થપાયા હતા ત્યારે અહીંથી ક્વેશ્ચન પૂછ્યો હતો, અને અહીંયા તમારો ત્રણ સ્ટાર વાળો ક્વેશ્ચન છે. આ પરીક્ષાની અંદર તમને ક્યાંક ને ક્યાંક જોવા મળશે આ ક્વેશ્ચન, બરાબર. ઇફકોએ ક્યાં સ્થાપ્યો હતો? કે બ્રાઝિલ. ઓકે, આ ધ્યાનમાં રાખજો, આ પોઈન્ટને નોટ કરી લેજો અને જૂના પણ સાથે સાથે મેં રિવાઇઝ કરાવી દીધા છે જ્યાં જ્યાં નેનો પ્લાન્ટ સ્થપાયા છે એ. ઓકે, હજી નેનો ઝિંક અને નેનો કોપરનો પ્લાન્ટ સ્થાપવાની યોજના બનાવી રહ્યું છે ઇફકો, એ પણ આવનારા દિવસોની અંદર તમને જાણવા મળશે. ઓકે, અત્યારે સ્થપાયો નથી એટલે આપણે એ જ ખાલી નામ યાદ રાખશું કે આવું પણ આવશે ભવિષ્યમાં. ઓકે, આવે ત્યારની વાત ત્યારે, પણ અત્યારે જે છે એને યાદ રાખવાનું છે કે નેનો ફર્ટિલાઇઝર પ્લાન્ટ ક્યાં સ્થાપ્યો તો કે બ્રાઝિલમાં. બ્રાઝિલમાં કઈ જગ્યાએ? તો કે કુરીટીબા ખાતે સ્થાપ્યો છે. ઓકે, હવે નેનો ફર્ટિલાઇઝર કોને કહેવાય? તો કે નેનો મટીરિયલ્સ જેનો વ્યાસ છે એક નેનોમીટરથી સો નેનોમીટર સુધીના કણોનો હોય, બરાબર, તો એનાથી કોટેડ કરેલા જે ખાતરો છે, ઓકે, તો એવા જે ખાતરો છે, ઓકે, એને નેનો ફર્ટિલાઇઝર કહેવાય છે. બે હજાર એકવીસમાં કલોલમાં નેનો યુરિયા પ્લાન્ટ સ્થાપ્યો, ત્રેવીસમાં કલોલમાં નેનો ડીએપી પ્લાન્ટ સ્થાપ્યો છે. ક્લિયર? આ આટલી વાત પ્લાન્ટ વિશે થઈ ગઈ. થોડીક ઇફકોની પણ માહિતી મેળવી લઈએ. પૂરું નામ છે ઇન્ડિયન ફાર્મર ફર્ટિલાઇઝર કોઓપરેટિવ. ઓગણીસો સડસઠમાં સ્થાપના, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં. એના અત્યારે ચેરમેન છે દિલીપ સંઘાણી છે અને એના સ્થાપક છે એ છે ઉદયભાનસિંહજી નટવરસિંહજી જેઠવા. ઓકે, તો એમને પણ યાદ રાખીશું. ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું પાંચમું સંસ્કરણ કયા રાજ્યમાં થશે? આ રાજસ્થાનમાં થશે, જયપુર ખાતે થશે, તો એ પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ છે એનું પાંચમું સંસ્કરણનું આયોજન રાજસ્થાન રાજ્યની અંદર કરવામાં આવશે, જયપુર ખાતે. ઓકે, આ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ છે એનું આયોજન યુવા અને રમતગમત મંત્રાલય કરાવે છે. ઓકે, અને આ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ છે, ઓકે, તો એની સૌથી પહેલી જે આવૃત્તિ હતી બે હજાર વીસમાં થઈ હતી, એ ઓડિશા રાજ્યની અંદર થઈ હતી. ઓકે, બીજી આવૃત્તિ કર્ણાટકના બેંગ્લોરમાં થઈ હતી બે હજાર બાવીસમાં. બાકી લોકડાઉન ને કોરોના હતું એટલે એકવીસ વાળી આવૃત્તિ થઈ નહોતી. ત્રીજી આવૃત્તિ ત્રેવીસમાં ઉત્તર પ્રદેશમાં થઈ હતી. ચોથી આવૃત્તિ બે હજાર ચોવીસમાં નોર્થ ઇસ્ટના સાતે સાત રાજ્યમાં થઈ હતી અને અત્યારે પાંચમી આવૃત્તિ છે, બરાબર, એનું આયોજન રાજસ્થાનના જયપુર ખાતે થઈ છે. ચોથી આવૃત્તિમાં વિજેતા કોણ હતું? ચંદીગઢ યુનિવર્સિટી. ઓકે, તો એમને પણ યાદ રાખીશું આપણે.
ટાઇટન સ્પેસ મિશન માટે પસંદગી પામનાર સૌથી યુવા ભારતીય મૂળ નહીં, ભારતીય વ્યક્તિ જ છે. ઓકે, જાહ્નવી ડાંગેતી એ કયા રાજ્યના છે? ઓકે, તો અહીંયા કરેક્શન કરી લેજો, ભારતીય વ્યક્તિ જ છે અને જાહ્નવી ડાંગેતી એ કયા રાજ્યના છે? આંધ્રપ્રદેશ રાજ્યના છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ અમેરિકાની ખાનગી કંપની છે જેનું નામ છે ટાઇટન સ્પેસ ઇન્ડસ્ટ્રી, એનું અવકાશ મિશન છે ટાઇટન સ્પેસ મિશન. ઓકે, આ ટાઇટન સ્પેસ ઇન્ડસ્ટ્રીનું, બરાબર, ટાઇટન સ્પેસ ઇન્ડસ્ટ્રી છે અમેરિકાની પ્રાઇવેટ કંપની છે, બરાબર. હવે એનું એક મિશન છે ટાઇટન સ્પેસ મિશન, એમાં જાહ્નવી ડાંગેતીને પસંદ કર્યા છે એમણે અને આ સૌથી યુવા વયના એસ્ટ્રોનોટ બન્યા છે કે જે આ મિશનમાં પસંદગી પામ્યા છે. ભારતના આંધ્રપ્રદેશ રાજ્યના છે અને નાસાના એર સ્પેસ પ્રોગ્રામને પૂર્ણ કરનાર પણ સૌથી પહેલા ભારતીય મહિલા બન્યા છે. ઓકે, તો નાસાનો એર સ્પેસ પ્રોગ્રામ પૂર્ણ કરનાર સૌથી પહેલા ભારતીય મહિલા કોણ એવું પૂછે તો એમાં પણ નામ આવશે જાહ્નવી ડાંગેતીનું. ઓકે, તો આપણું ગૌરવ છે. ઓકે, એમને યાદ રાખવાનું છે. ઓકે, અને આમાંથી એક ક્વેશ્ચન અહીંયા પણ પૂછાશે. આજના ક્વેશ્ચન બહુ જ મહત્વના છે, જે વિડીયો મોડો આવ્યો છે પણ ક્વેશ્ચન એકદમ જોઉં ને તો ક્વોલિટી વાળા છે. આમાંથી ક્વેશ્ચન છે પૂછાશે જ. ઓકે, બાકી બે હજાર ને ઓગણત્રીસમાં મિશન લોન્ચ કરશે ટાઇટન સ્પેસ ઇન્ડસ્ટ્રી, જેનું નામ રાખ્યું છે ટાઇટન સ્પેસ મિશન. ઓકે, આ ઉપરાંત બે હજાર બાવીસમાં પોલેન્ડમાં ક્રાકોવમાં એમણે એનાલોગ અવકાશ યાત્રી તાલીમ કેન્દ્રમાં સૌથી નાના વયના એનાલોગ અવકાશ યાત્રી તરીકે તેમજ સૌથી પહેલા ભારતીય અવકાશ યાત્રી તરીકે તે ત્યાં ટ્રેનિંગ લીધેલી હતી. ઓકે, તો એ પણ આપણે યાદ રાખશું, ત્યાં પણ એમણે કાર્ય કરેલું છે. ઓકે, પોલેન્ડમાં. બાકી બે હજાર ઓગણત્રીસમાં લોન્ચ થનારું ટાઇટન સ્પેસ મિશન છે એનું નેતૃત્વ, બરાબર, આ મિશનના હેડ કોણ છે? બે હજાર ઓગણત્રીસમાં જે ટાઇટન સ્પેસ મિશન લોન્ચ થશે એના હેડ છે William MacArthur Junior, Colonel MacArthur William Junior. Okay, તો એમને પણ યાદ રાખીશું. અને આ મિશન છે ટોટલ પાંચ કલાક ચાલશે, જેમાં દરમિયાન છે ક્રૂ છે એ ગ્રહની આસપાસ બે વખત ઉડાન ભરશે. ઓકે, અને બે સૂર્યાસ્ત અને બે સૂર્યોદય છે, બરાબર, એનો અનુભવ પણ કરશે ક્રૂ. ઓકે, ક્રૂ છે બરાબર બે વખત ઉડાન ભરશે. ઓકે, પાંચ કલાકના સમયગાળામાં બે વખત સૂર્યોદયનો અનુભવ કરશે, બે વખત સૂર્યાસ્તનો અનુભવ પણ કરશે. ઓકે, અને આ મિશન છે સતત ત્રણ કલાક સુધી શૂન્ય ગુરુત્વાકર્ષણ બળ ઉત્પન્ન કરશે અને બે હજાર છવ્વીસમાં આ મિશન માટે જાહ્નવી ડાંગેટી ટ્રેનિંગ શરૂ કરશે. ઓકે, તો બે હજાર ઓગણત્રીસમાં મિશન કરવું હોય તો અત્યારથી જ એમને ટ્રેનિંગ શરૂ કરવી પડે છે. તો સ્પેસમાં જવું એ કોઈ સહેલી બાબત નથી, બરાબર. એના માટે સ્પેસમાં જવા માટે આમને એમ રોકેટમાં બેસી ગયા, ટિકિટ લઈ લીધી ને બેસી ગયા એવું નથી હોતું, તમારે પહેલાં ટ્રેનિંગ લેવી પડે. ઓકે, તો એ માટેની બધી તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે.
પીવી નરસિંહા રાવ, એમની જન્મજયંતિની ઉજવણી થઈ હતી હાલમાં જ. સોરી, એ કયા રાજ્યના મુખ્યમંત્રી છે? તો પીવી નરસિંહા રાવની જન્મજયંતિ છે. ભારતના પ્રધાનમંત્રી તો હતા જ, પણ એક રાજ્યના મુખ્યમંત્રી પણ હતા. તો મને અહીંયા પ્રશ્ન એવો પૂછ્યો છે કે કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? તો આંધ્રપ્રદેશ રાજ્યના તે મુખ્યમંત્રી હતા. જેમ અત્યારે મોદી સાહેબ પણ પીએમ છે, પણ એ પીએમ બન્યા પહેલા કોઈક રાજ્યના મુખ્યમંત્રી હતા. કયા રાજ્યના હતા? તો કે ગુજરાત રાજ્યના. તો એવી જ રીતે પીવી નરસિંહા રાવ પણ મુખ્યમંત્રી બન્યા એ પહેલા આંધ્રપ્રદેશ રાજ્યના તે મુખ્યમંત્રી હતા. હાલમાં જ એમની એકસો ચારમી જન્મજયંતિ ઉજવી છે, ઓકે, બે હજાર ને પચીસના રોજ. બાકી વિદેશ મંત્રાલય, રક્ષા મંત્રાલય અને ગૃહ મંત્રાલયના મંત્રી તરીકે એમણે કાર્ય કરેલું છે. ભારતના નવમા પ્રધાનમંત્રી હતા, આંધ્રપ્રદેશ રાજ્યના ચોથા મુખ્યમંત્રી હતા. નવમા પ્રધાનમંત્રી અને ચોથા મુખ્યમંત્રી આંધ્રપ્રદેશ રાજ્યના. એમનો જન્મ બ્રિટિશ ઇન્ડિયા વખતના હૈદરાબાદ રાજ્યની અંદર છે અઠ્યાવીસમી જૂન ઓગણીસો ને એકવીસના રોજ થયેલો હતો. અને અઠ્યાવીસમી જૂનનો દિવસ છે નેશનલ ઇન્સ્યોરન્સ અવેરનેસ ડે તરીકે પણ ઉજવાય છે, એ પણ આપણે યાદ રાખીશું. રાષ્ટ્રીય આંકડાકીય દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? રાષ્ટ્રીય આંકડાકીય દિવસ છે એ ઓગણત્રીસમી જૂને ઉજવાયેલો છે, તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ અઢારમો રાષ્ટ્રીય આંકડાકીય દિવસ છે ઓગણત્રીસમી જૂને ઉજવાયેલો છે અને ઓગણત્રીસમી જૂનના રોજ પ્રોફેસર પીસી મહાલનોબિસ છે, બરાબર, એમના જન્મદિવસને રાષ્ટ્રીય આંકડાકીય દિવસ તરીકે ઉજવી છે. તમારા તલાટીના સિલેબસની અંદર છે, બરાબર, એક ટોપિક એવો છે, બરાબર, કે ભારતના વૈજ્ઞાનિકો, પ્રસિદ્ધ વૈજ્ઞાનિકો, એમાં પ્રોફેસર પીસી મહાલનોબિસ પણ આવી જાય. તો એમની જન્મજયંતિને રાષ્ટ્રીય આંકડાકીય દિવસ તરીકે ઉજવીએ છીએ. બે હજાર સાતમાં સૌથી પહેલી વાર ઉજવ્યો છે. વિશ્વ આંકડાકીય દિવસ કહે તો વીસ ઓક્ટોબર અને થીમ છે seventy five year of national sample survey. થોડુંક એમના વિશે યાદ રાખી લો. એમનો જન્મ પશ્ચિમ બંગાળના કોલકાતામાં થયેલો છે. અઢારસો ત્રાણુંમાં જન્મ થયેલો. ઓગણત્રીસમી જૂન તારીખ તો યાદ રહી જાય એવી છે. ઓકે, અઢારસો ને ત્રાણુંમાં એમનો જન્મ થયેલો છે. ઓકે, બે હજાર પચીસના રોજ પ્રોફેસર પીસી મહાલનોબિસની એકસો બત્રીસમી જન્મ જયંતિ, અડસઠમાં પદ્મ વિભૂષણ એવોર્ડ પણ મળેલો છે. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના સૌથી પહેલા મહિલા અને આફ્રિકી અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? ખાલી એટલું યાદ રાખો તોય ચાલશે કે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ, કેમ કે ક્વેશ્ચન નીકળશે એમાં આ વસ્તુ પર ફોકસ કરેલું છે, ફર્સ્ટ વુમન અધ્યક્ષ અથવા તો ચેરમેન અથવા તો પ્રેસિડેન્ટ. આમાં પ્રેસિડેન્ટ શબ્દ વાપરે છે, ચેરમેન નથી વાપરતા. ઓકે, તો એ છે કિર્સ્ટી કોવેન્ટ્રી. ઓકે, તો કિર્સ્ટી કોવેન્ટ્રી છે, બરાબર, એ સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે, તો આન્સર આવશે ઓપ્શન બી. હાલમાં જ છે આ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે, બરાબર, એના સૌથી પહેલા મહિલા અને સૌથી પહેલા આફ્રિકી અધ્યક્ષ બન્યા છે કિર્સ્ટી કોવેન્ટ્રી. એમણે બે વખત ઓલિમ્પિકની અંદર ગોલ્ડ મેડલ મેળવેલો છે. સ્વિમિંગની રમતમાં તે ચેમ્પિયન હતા, સ્વિમિંગના ખેલાડી હતા. તેમની રમત પણ પૂછી શકે, એમનો સ્પોર્ટ્સ કયો હતો? તો એમનો સ્પોર્ટ્સ હતો સ્વિમિંગ.
તૈરાકી. ઓકે, બાકી કયા દેશના છે? ઝિમ્બાબ્વેના છે. ઝિમ્બાબ્વે આફ્રિકાનો એક દેશ છે અને આફ્રિકાના સૌથી પહેલા મહિલા છે કે આઈઓસી ને અંદર હેડ બન્યા છે. ઓકે, થોમસ બાકને રિપ્લેસ કરશે, થોમસ બાકનું સ્થાન લઈ લેશે. ઓકે, બાકી I O C International Committee full form છે. અઢારસો ચોરાણુંમાં સ્થાપના થઈ હતી. હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લોઝેનની અંદર આવેલું છે. ઓકે, અને સૌથી પહેલા જે ઓલિમ્પિક ગેમ્સ છે ક્યારે રમાયા હતા? અઢારસો ને છન્નુંમાં ગ્રીસના એથેન્સ ખાતે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખવાના છે. ઓકે, એક એક પોઈન્ટ અગત્યના છે. ચલો, એના પછી એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. થોડાક તમને અહીંયા gk ના ક્વેશ્ચન પૂછી લઉં. gk ના છે ને થોડુંક કરંટ સાથે સમય, ઓલિમ્પિક હોય એટલે ઓલિમ્પિકને લગતો ક્વેશ્ચન છે તો gk નું પણ કહેવાય ને કરંટને સાથે સંબંધિત પણ કહેવાય. ઓકે, તમને બે ક્વેશ્ચન પૂછું છું. ભારતમાં, બરાબર, ભારતના સૌથી પહેલા ગોલ્ડ મેડલ લાવનારા ખેલાડી એ કોણ છે ઓલિમ્પિકની અંદર? ઓલિમ્પિકમાં ભારત માટે સૌથી પહેલો ગોલ્ડ લાવનારો ખેલાડી, બરાબર, અને ઇન્ડિવિજ્યુઅલમાં, બરાબર, વ્યક્તિગત, અહીંયા વ્યક્તિગત ગોલ્ડ જ કહું છું, અહીંયા વ્યક્તિગત ગોલ્ડની વાત થાય છે. વ્યક્તિગત એટલે કે ઇન્ડિવિજ્યુઅલમાં ગોલ્ડ લાવનારો સૌથી પહેલો ખેલાડી અને ઇન્ડિવિજ્યુઅલમાં ભારતને સૌથી પહેલો મેડલ, પછી કોઈ પણ હોય, બ્રોન્ઝ હોય, સિલ્વર હોય, કોઈ પણ હોય, ઇન્ડિવિજ્યુઅલમાં સૌથી પહેલો મેડલ અપાવનાર ખેલાડી, બરાબર. આ બે ક્વેશ્ચનના આન્સર તમારે મને કોમેન્ટમાં આપવાનો પ્રયાસ કરવાનો છે. ક્લિયર? તો બે ક્વેશ્ચન પૂછ્યા છે, થોડાક હાર્ડ છે આજના ક્વેશ્ચન, પણ આશા રાખું છું કે તમને આવડશે. ઓકે, ચાલો, સૌથી પહેલો ક્વેશ્ચન છે, અદાણી ગ્રુપે ભારતના કયા રાજ્યની અંદર છે ભારતનો સૌથી પહેલો ગ્રીન ભારતનો સૌથી પહેલો off grid green hydrogen plant સ્થાપ્યો છે? Off grid green hydrogen plant ગુજરાતના કચ્છ જિલ્લામાં અદાણી ગ્રુપે સ્થાપ્યો છે. ઇન્ટરનેશનલ પોટેટો સેન્ટર એમણે દક્ષિણ એશિયા ક્ષેત્રીય કેન્દ્રની સ્થાપના કયા સ્થળે કરી છે? તો આ ઉત્તર પ્રદેશના આગ્રામાં કરી છે. The Emergency Diaries Year That Forged Leader આ પુસ્તકનું વિમોચન કોણે કર્યું? અમિત શાહ, કેન્દ્રીય ગૃહમંત્રીએ આનું વિમોચન કરેલું. સાતમા હેલિકોપ્ટર અને નાના વિમાનનું શિખર સંમેલન કયા સ્થળે યોજાયું? મહારાષ્ટ્રના પુણેમાં યોજાયું. અગત્યનો ક્વેશ્ચન આ પણ, પુરુષ F I H hockey junior world cup બે હજાર પચીસ એનું ચૌદમું સંસ્કરણ કયા રાજ્યમાં થશે? આ તમિલનાડુમાં આયોજન કરવામાં આવશે. આન્સર આવશે તમિલનાડુ. હાલમાં જ એસએનપી ગ્લોબલ રેટિંગે ભારતનો વૃદ્ધિ દર કેટલા ટકા રહેવાનું અનુમાન લગાવ્યું? છ પોઈન્ટ પાંચ ટકા રહેશે એવું એસએનપી નું અનુમાન છે. નાસાનો એરસ્પેસ પ્રોગ્રામ પૂરો કરનાર સૌથી પહેલા ભારતીય મહિલા જાહ્નવી ડાંગેતી, આંધ્રપ્રદેશ રાજ્યના, એ પણ યાદ રાખીશું. હાલમાં જ કઈ કંપની દ્વારા ભારતમાં સર્ચ માટે નવો એઆઈ મોડ શરૂ કરવામાં આવ્યો છે? તો ગૂગલે આ મોડ શરૂ કર્યો. ભારતનો સૌથી પહેલો બટરફ્લાય સેન્ચુરી કયા રાજ્યમાં સ્થાપવામાં આવે છે? તો બટરફ્લાય સેન્ચુરી કેરળમાં સ્થાપ્યો છે, ભારતનો સૌથી પહેલો છે. હાલમાં જ વાર્ષિક કટારગામા ઓસાલા મહોત્સવની ઉજવણી કયા દેશમાં થઈ? આ શ્રીલંકાની અંદર ઉજવાયેલું છે. બસ, તો આ સાથે જ અહીંયા ઓગણત્રીસમી જૂનનો વિડીયો સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે ત્રીસમી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for.